નેપાળમાં સુરતના 10 લોકો ફસાયા, કાઠમંડુમાં હોટલમાં થયા છે કેદ. સુરતના દેસાઈ પરિવારના તમામ સભ્યો, મંત્રી મુકેશ પટેલે તમામ સાથે વાત કરી. સુરત જલ્દીથી લાવવા માટેના પ્રયાસો, પરિવાર ચિંતામાં મુકાયો. સુરતના દેસાઈ પરિવારના તમામ સભ્યો, મંત્રી મુકેશ પટેલે તમામ સાથે વાતચીત કરી છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે સુરત જલ્દીથી લાવવા માટેના પ્રયાસો હાથ ધરાયા છે.
ખમીર નીતિનભાઈ દેસાઈ, હું મૂળ ઓલપાડનો રહેવાસી છું, પણ હાલ અમે જહાંગીરપરા જલારામનગર ખાતે રહીએ છીએ.
કઈ રીતની સ્થિતિ છે ત્યાં અત્યારે, શું જોવા મળી રહ્યું છે?
જો અમને આજની સ્થિતિ નહીં, અમે જે દિવસે આપણે નવી દિલ્હીથી કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર અમે આગમન કર્યું ત્યારથી અત્યાર સુધીમાં શહેરના અનેક વિસ્તારોમાં બહુ ભયંકર સ્થિતિ હતી.
હા,
પણ અમારી જે હોટલ જે વિસ્તારમાં છે એને થામેલ વિસ્તાર કહેવાય છે. એનો મેઇન જે કાઠમંડુનો સિટીનો કી એરિયા કહેવાય ને, આપણે સુરતમાં જેમ ભાગળ ને ચૌટા છે તેની જેવો વિસ્તાર છે. અહીંયા અમને કોઈ પણ પ્રકારની કોઈ પણ તકલીફ નથી ને આ વાત આજની નથી, પરમ દિવસથી કોઈ પણ તકલીફ નથી.
સમજે
સ્થાનિક લોકો પણ ખૂબ જ મીઠા સ્વભાવવાળા છે.
આ બાજુ ભાઈ બસ.
સ્થાનિક લોકોના પણ અમે બહાર નીકળીએ સંપૂર્ણ સહકાર હોય છે. હોટલનો સ્ટાફ પણ એક પરિવારના સદસ્યની જેમ અમને ટ્રીટમેન્ટ આપે છે.
બીજા બીજા ગુજરાતી કેટલા લોકો છે ત્યાં, કયું કઈ?
જો એક મને ઓફિશિયલી આપણી એમ્બેસીમાં જાણકારી મળી ને તો બીજા ગુજરાતીઓ ઘણા લોકો છે.
હા,
એરપોર્ટ પર બી 20 જણનું ગ્રુપ અમદાવાદનું અટવાયું હતું, બીજા 4-5 જણનો પણ કાલે વિડીયો આવ્યો હતો. અમારી હોટલમાં ગુજરાતીઓમાં અત્યારે કૈલાસ માનસરોવરની ગ્રુપ આવ્યું છે, કચ્છના ગાંધીધામના છે.
તો તમને સંપર્ક કર્યો સરકારે કઈ રીતનો, ગુજરાત સરકારે?
હા, ગુજરાત સરકારમાં આપણા જે સુરતની જિલ્લા કલેક્ટર ઓફિસ છે ને, એમાં પેલું આપણું એ આવે ને, શું કહેવાય, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એમાંથી ગાંધીનગરથી પણ ફોન આવ્યો હતો ગઈકાલે.
હા હા હા
ગઈકાલે જિલ્લા કલેક્ટર ઓફિસમાંથી પણ ફોન આવ્યો હતો. આપણા ઓલપાડના ધારાસભ્ય અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના પણ ગઈકાલે સવારે મારી પર 2 વાર ફોન આવ્યા હતા.
હા.
અને આપણા રાજ્યના તત્કાલીન,
તો કઈ રીતે તમને લાવવા માટેની વ્યવસ્થા, તમને વ્યવસ્થા રિટર્ન લાવવાની વ્યવસ્થા કઈ?
અચ્છા, અત્યારે મેં ભારતીય દૂતાવાસની કાઠમંડુની ઓફિસમાં સંપર્ક કર્યો
હા,
તો તેઓ એવું કહ્યું છે કે આ ઇન્ડિયન ગવર્મેન્ટના બધા ડેટા અમારી પાસે આવી રહ્યા છે.
ઓકે.
અમારા કંસાર ગામમાંથી 6 જણ ગયેલા છે અને સચિનથી 4 જણ ગયેલા છે. એમ કહેવાય બધા કંસારના જ છે, એટલે ટોટલ 10 જણ ગયેલા છે. પરિસ્થિતિ ત્યાંની એ લોકો કહે છે કે અમે તો સુરક્ષિત છે, અમને નથી ખબર કે ત્યાં બહાર શું ચાલતું છે, કારણ કે એ લોકો ઘણા દૂર છે એ એરિયાથી એમ. પણ એ લોકો સેફ સુરક્ષિત અમને કહે છે. અમે રોજ એ લોકો સાથે વાત કરીએ છીએ. તો ખાલી એ લોકો ફરવાનું, એ લોકોની ટૂર કેન્સલ થઈ ગઈ છે, ખાલી પશુપતિનાથના દર્શન થઈ ગયા અને પછી એ લોકો હોટલમાં કેદ થઈ ગયા છે.
તો કઈ રીતની સ્થિતિ છે એવું કઈ કહેતા લોકો કઈ કીધું?
એ આ કે ધમાલ થતી હતી, બધું સળગાવતા હતા, બધું તોફાન કરતા હતા, પણ એ લોકોને જોવામાં મળ્યું જ નથી, કારણ કે એ લોકો ખાસા દૂર છે, એ લોકોને બહાર નીકળવા દેતા છે નહીં ત્યાંથી.
શું માંગ છે હવે તમારી, કઈ રીતની સ્થિતિ કે લોકો પાસે?
એ લોકો સહી સલામત આવી જાય ને ત્યાં બી તોફાન શાંત થઈ જાય.